નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. જગરબિલાડો. એ શું જોતી હતી? આફ્રિકાનો કિનારો અગાધ અને અનંત. કાળા બ્રહ્મણ સાગર જળને સામે પાર એના મા બાપ બેઠા નથી. બનાવટી બહાદુરી અને ચાવી ચડાવેલી બળદખોરી પર એ વિદેશવાસી મુવેલા માવતરની સાંભરણે મોટો ઘા માર્યો. બનાવટી બહાદુરીના ખોટ કાંગરા ખરવા લાગ્યા. આમ મારી સામે જો, ભાસ્કર બોલ્યો કે તાત્કાળ એ ચૂકી. હેબતાઈ એણે જૂની કહેતીમાં કહ્યું છે કે જગરબિલાડો ઉંદરના દર પર જઈને ચીસ નાખે ને જેમ ઉંદર આપોઆપ બહાર નીકળી પડે, તે રીતે આ હાક ભેળાતો કંચનને અનિચ્છાએ પણ આપોઆપ ભાસ્કરની સામે નેત્રો માંડ્યા. માંડતાં જ એનો ભય વધ્યો. જાણે આજ સુધીના પ્રેમાળ ભગિનીબાંધવ, સજગ રક્ષપાલ, ઉદાર લાલનકાર અને સચિત શિક્ષાદાતા ભાસ્કરનું આખું ટોળિયું જ બદલાઈ જઈને તેને સ્થાને કોઈ બીજું જ ભીષણ માનવી આવી બેસી ગયું. સાંભળ, એ વિકૃતિ પામેલો ભાસ્કર ઊંડી ખાઈમાં ઊતરીને જાણે બોલતો હતો, કાં તો તારે કાકા પાસે જવું પડશે ને કાં હું બતાવું તેમ વર્તવું પડશે. કાકા પાસે મોકલી આપો. કંચન બીતી બીતી માંડ આટલું બોલી શકી. એમ કાંઈ એકદમ મોકલાશે? ત્યાં લખું, ત્યાંથી જવાબ આવે અને મારું મન ખાતરી પામે ત્યારે મોકલીશ. બોલતો બોલતો ભાસ્કર હસતો હતો. એવું હાસ્ય પણ આ બીજી વારનું હતું. જ્યારે એ વીરસુતને માર મારી મોટરમાં ઘાલી લઈ ગયો હતો ત્યારે આમ હસ્યો હતો. આ મુખાકૃતિ જે દિવસે પતિની સામે ખેંચાઈ હતી તે જ દિવસ વધુને વધુ યાદ આવ્યો. તે દિવસ પોતે ભયભીત થઈ હતી છતાં અંદરથી પ્રસન્નતા પામી હતી. તે દિવસનું સ્મરણ ન સહેવાયું. ફરીવાર એ આ મેડીની બારી તરફ નજર ફેરવી ગઈ. એકાએક એ નજરમાં નવી લાગણી છવાઈ ગઈ. આફ્રિકાના અફાટ અનંત દરિયાવાવપટની કલ્પના ન આવી.
પણ જ્યાં પોતે એ કલ્પના દ્રશ્ય ખડું કરતી જતી હતી તે જ સ્થાને તળાવની પાળે વડલાની છાંયે એણે ત્રણ જણા બેઠેલા દીઠા. એક વૃદ્ધ, એક અંધ અને એક કિશોર. ત્રણેયને પોતે ક્યાંક જોયા હતા શું? તાજેતરમાં જ જોયા હતા કે વર્ષો પૂર્વે જોયા હતા? જરીક ઝાંખી થઈ હતી. વિશેષ કાંઈ યાદ આવતું નહોતું. પણ તેઓ બંને બેઠા બેઠા અહીં આ બારી તરફ કેમ જોઈ રહ્યા હતા? ને હવે નજર પાછી કેમ સંકેલી લે છે? નીચે કેમ જોઈ જાય છે? ગુપસુપ ગુપસુપ કેમ કરતા દેખાય છે? પાછા છુપી રીતે કાં બારી સામે તાકે છે? તળાવનો આરો દૂર હતો. વડલાની છાંય વિશેષ આવરતી હતી. ત્રણેય આકૃતિઓના મોઢા સ્પષ્ટ ઉકેલી શકાતા નહોતા. પણ ત્યાં જઈ રહેવાનું કુતૂહલ વધતું હતું. ત્યાં જોવું ગમતું હતું. આ મેડીના ઓરડામાં જે ઉકળાટ અને અગ્નિરસનો ધગધગાટ ચાલુ થયો હતો તેમાંથી બચનારનું એ બારી વાટેનું તળાવ આરાપરનું દ્રશ્ય હતું. આમ તો જો જરા, ભાસ્કરનો સ્વર સહેજ નરમ પડતો હતો. તને મારામાંથી સર્વસંતુષ્ટતા કેમ મળી રહેતી નથી? હું કાંઈ તને સતાવતો નથી. હું તો તને મારાથી શક્ય તેટલી યશસ્વિની માટી બનાવી રહ્યો છું. બદલામાં હું તારી લાગણીની મીઠાશ કે ભીનાશ માગું છું ને તું તો મને તરછોડે છે. તમે મારા વડીલ છો, મારા રક્ષક છો. કંચન મહામહેનતે બોલી. પણ હું તારો સમવયસ્ક નથી શું? હું શું ઉંમરમાં એટલો બધો ઘરડો થઈ ગયો છું? આવું બોલનાર ભાસ્કરને પોતાની ઉંમરનું ભાન નહોતું રહ્યું. એ પૂરા 40-42 વર્ષ ખાઈ ગયો હતો ને યુવાન સ્ત્રીઓનો એ રક્ષક બની શક્યો હતો તે પણ એની પાકટ અને પીઠ વયને કારણે. આજે જુવાનો અને કિશોરોનું મોદપૂડું બની રહેલી કંચને એને એક બાજુ તારવ્યો એટલે જ એકાએક એને પોતાની ઉંમરનું ભાન થયું. ભાન થયું કે પોતે આકર્ષક કે મોહક નહોતો. યાદ આવ્યું કે પોતે તો મુરબ્બી વડીલ મોટાભાઈનું સ્થાન અને માન ભોગવતો હતો. ધિક્કાર છૂટ્યો એ માનવીય સ્થિતિ પર. વહેમ આવ્યો કે પોતાના મુરબ્બીપણાની ઓટ લઈને આ તો દગલબાજી ખેલાતી હતી ને નવમુછિયા છોકરા એના રક્ષકોનો મુલાયમ લહાવો લેતા હતા. કેમ કે ભાસ્કરની એક આબરૂ તો આ હતી. પોતાની છુપાયેલી સ્ત્રીનો એ શુદ્ધ બાંધક હતો. એની આંખોમાં કદી મેલ હોઈ શકે નહીં. અરે, એટલી હદ સુધી એની સહાયને સોબત સહીસલામત ગણાતી કે ભાસ્કર જાણે પુરુષ ખોળિયું પહેરીને દુનિયામાં આવેલ સ્ત્રી જ છે. ઘણા એને ભાસ્કર બહેન કહીને પણ બોલાવતા. તેમાં મશ્કરી નહોતી, સાચી માન્યતા હતી. ચાહે તેટલી એકાંતમાં પણ ભાસ્કર સાથેની સ્ત્રીઓ સુરક્ષિત મનાતી.
એવી પ્રતિષ્ઠાના કૂચલામાંથી ભાસ્કરનો પ્રાણ ઈયળના ખોખામાંથી પાંખો ફફડાવીને પતંગિયું ઊડે તેમ ફફડાટ કરતો બહાર આવ્યો. વીરસુતના પંજામાંથી કંચનગોરીને પોતે જે બહાદુરીથી છોડાવી લાવ્યો તે બહાદુરીનો મર્મસ્વર છેક આજે બોલ્યો. કંચન મારી બને તે માટે. સાંજ પડી હતી. ગામના કુમારોને કે યુવકો કંચનને ફેરવવા લઈ જવા આવ્યા. ફરવા આવવા કચિયા કરતી ઘરની બહેનોને આ યુવકોએ હંમેશાં કહેલું કે વગડામાં ને ડુંગરામાં શું જોવાનું ને ફરવાનું બળ્યું છે? કંચનને માટે જ તેમણે ગામની સીમમાં પચીસેક બ્યુટી સ્પોટ્સ, સુરતાનાં સ્થાનો નક્કી કરી રાખ્યાં હતાં. ભાંગેલી દેરી અને દટાયેલી તળાવડી પણ કંચનને બતાવવા માટે મહત્ત્વનાં બન્યાં હતાં. કંચન પ્રાચીન સ્થાનોમાં જરીકે સમજ નહોતી ધરાવતી. મિનળદેવીએ બંધાવેલી વાવ વિશે જુવાનો વાત કરતા હતા ત્યારે મિનળ કર્ણદેવની રાણી કે સિદ્ધરાજની એટલું કંચનને યાદ નહોતું. અમુક તલાવડી મિનળદેવીએ કયા સંજોગોમાં બંધાવી એની વાતને કંચન પાસે કોણ વધુ રસભરી રીતે મૂકી શકે છે તેની આ યુવાનો વચ્ચે સરસાઈ ચાલી રહી'તી. ત્યારે કંચન એ વાતના દોરને પોતાની પડી ગયેલી હેરપીનની શોધે જવાની વાત વડે તોડી નાખતી. એવી કંચનને કદમે ઝૂકવા આવેલા આ જુવાનોને ભાસ્કરે બહાર આવી તે દિવસે મક્કમ સ્વરે કહી દીધું, આજે એનું શરીર સારું નથી, ચક્કર આવે છે, નહીં આવી શકે. અંદર આવી તેણે કંચનને કહ્યું, બારીમાંથી જોવાનું નથી ને શણગાર ઉતારી નાખ. માથામાં ગુલાબના મોટા ફૂલ જેવડા પહોળા બબ્બે અંબોડા લઈને તેની અંદર જે 20-25 ઝીણા મોટા વાના ચપધા, ચીપિયા, વેણી, ફૂમકું વગેરે કંચને ઘાલેલ હતા તે તમામ એક પછી એક બહાર નીકળીને ભોંય પર ઢગલો થયા હતા ને ભાસ્કર ખુરશી પર બેઠો બેઠો એના જાડા ભવાની છાજલી હલાવતો હલાવતો આ શણગારની પોતે મેળવેલી ખુવારીને કોણ જાણે કેવાયે આનંદે જોતો હતો. અહીં જ રહેવાનું, હું આવું છું. જાડા ભવાની ઝીણી આંખો ઉપર વડું ઢળતાં મૂકીને ભાસ્કરે શણગાર ઉતારી રહેલી કંચનને કહ્યું. કંચનના મનમાં ના, નહીં રહું એવો ધગધગતો જવાબ હતો, પણ એ શબ્દ હોઠે આવીને બદલી ગયા, ટૂંકું ને ટચ રૂપાંતર પામ્યા, હું. ભાસ્કરના ચપલો એ સંધ્યાના અંધારામાં ચટાક ચટાક દૂર ગયા, વિલય પામ્યા. તે પછી કંચને દાંત ભીંસ્યા. દિલની કમજોરીને ભીંસી ઢીંઢોળીને મનને પૂછી જોયું, કેમ એટલુંયે ન બોલી શકી? ભાષણો તો ઘણાં કરે છે. અડધા જ કલાકે ભાસ્કર પાછો આવ્યો ત્યારે એના હાથમાં એક લીલા પાંદડાનો પડિયો હતો. ખોલીને એણે અંદરથી એક સુંદર ફૂલવેણી કાઢી ને પ્રસન્ન સ્વરે કંચનને કહ્યું, હું બાંધી આપું કે તું તારી જાતે જ બાંધીશ? કહી જોઉં દીકરી.
એ શબ્દોમાં ને એ મોં ઉપર એક જ ભાવની ગેણી હતી. ભાસ્કરના ચહેરામાં કશી ભયાનક વિકલતા નહોતી. એ દયામણી દૃષ્ટિએ જોતો જોતો વેણીને કંચન સામે લટકાવી ઊભો. કંચને વેણી લઈને પોતાના અંબોડા ફરતી વીંટળાવી. ચાલો હવે, ચંદ્ર ઊગ્યો છે. થોડું ફરીએ. તળાવની પાળે પાળે જ આંટો મારીએ. તળાવની પાળ એટલે કે ગામના નર-નારીઓ ને બાળકોનું રોજ સાંજનું મેળાસ્થાન. કંચન એટલું તો સમજી જ શકી કે ભાસ્કર પોતાને કોઈ એકાંત સ્થાને લઈ જવા નહોતો માગતો. એને દિલ નહોતું એને પેલા છોકરાઓ સાથે ન જવા દીધી એ અપમાન સાલતું હતું. છતાં એની જીભ પર ના જેટલો એકાદ અક્ષર પણ ન ચડી શક્યો. પાળેલા પશુ જેવી એ ભાસ્કરની પાછળ પાછળ ચાલી. બંને ઉતારની બહાર પહોંચ્યા ત્યારે ભાસ્કરે એક વાર પાછળ જોયું. તો તો પછી મારી આણેલી વેણીની શી મહત્તા? આ શબ્દો ભાસ્કર પાછળ જોયા વગર જ બોલ્યો. કંચન સમજી ગઈ. એણે માથે સાડી ઓઢી હતી. ભાસ્કરની ઉમેદ સાડીને એવી તરહેથી ગોઠવવાની હતી કે માથું ઢંકાયેલું પણ કહેવાય ને વેણી પણ સાની દેખાય. સાડીની કોર અંબોડા ઉપર સરી ગઈ ને ચાંદની રાતમાં ફરતા ગામલોકો વચ્ચે થઈને આવી સુંદર સુગંધીમયી સુલકાઈ ભરીને ભાર્યા સમી યાજ્ઞિક સ્ત્રીની સાથે લટારો લેવાનો ભાસ્કરે હલાવ લીધો. એ કહું બોલતો નહોતો, કશી આછલાઈ કરતો નહોતો. કંચનની સાથે પણ વાતો કરતો નહોતો. એ જાણે કે સમાધિસ્થ હતો. અંધ મીચી એની આંખોની પાંપણો નીચે જોઈ કોઈ જોઈ શકતું હોત તો કહી શકત કે ભાસ્કર અત્યારે કશો ઉદ્વેગ અનુભવી રહ્યો છે. સંસારવનની કોઈક અણફણી આરઝૂની સપ્તપીમાં લહેરાયો જાય છે. એની ગરદન પોતાની જમણી બાજુએ ચાલી વાતી કંચન તરફ સહેજ ઝૂકેલી છે. એની આંખોમાં અંધબીડિયા પોપચાં જરી જરી ઊંચાં થઈને બાજુએ ચાલતી કંચનનો વેણીવાટિયો અંબોડો જોઈ વળે છે. તળાવને ફરતા ચક્કર પછી ચક્કર લાગે જતા હતા. ભાસ્કરના મોંમાં વાચા નહોતી. કંચનને અડકી ઘસાઈને ચાલવાનો પણ એનો ભાવ નહોતો. જગતની આંખને એ ફક્ત એટલું જ બતાવવા માગતો હતો કે જોઈ લે, મને પણ સ્ત્રી સ્નેહે જડ્યો છે. હું સ્ત્રીઓનો રક્ષણહાર, સાળો બાંધવ જ, પીઢ સલાહકાર અને વડીલ જ માત્ર નથી, હું તેમનો સખા પણ થઈ શકું છું. હું એને શણગારી શકું છું. મને મદનીનું મૂલ્ય કરતાં આવડે છે. ચાંદનીને હું પુષ્પને પ્રેમી મઢી શકું છું. ચક્કર મારતાં મારતાં એક ઠેકાણે કંચન ઝબકી. એણે શરીર કોઢી એકદમ માથા પર ઓઢી લીધું ને એ સહેજ ભાસ્કરની પછવાડે રહી ગઈ. ભાસ્કરની આંખોએ પાંપણોની છાજલી નીચે જોયું કે પડખે ચાલી આવતી વેણી અદૃશ્ય બની છે. એણે પાછા ઉતારા તરફ જવાનો રસ્તો લીધો. કંચને છેક ઉતરી આવ્યા પછી પૂછ્યું, વેણીને કેમ ઢાંકી દેવી પડી? કોનાથી ચમકી? પેલા છોકરાઓથી? ના, સહેજ અમસ્તું જ. તે પછી રાત્રિ કેવી જશે તેના ગભરાટ. કંચને કપડાં બદલવાનું ને ખાવા પીવાનું પતાવ્યું.
પણ ભાસ્કરની એકેય ચેષ્ટામાં વિકલતા દીઠી નહીં. પોતાને સ્થાને એ જ્યારે રોજના કરતાં વિશેષ શીતળ સ્વચ્છતાથી સૂવા જતો હતો ત્યારે એણે કંચનને એટલું જ કહ્યું, "વેણીને અંદર રાખતી નહીં, બહાર ફેંકી જ દેજે. લોકો કહે છે અહીં સાપનો ભારે ડર છે. ફૂલો પર એ ન હોય ત્યાંથી આવી ચડે છે." Thanks for watching. Please subscribe my channel. Thank you.